એ ભર્યો ભર્યો ભાદર ડેમ, ભાદર ડેમ ગાજે છે. ભર્યો ભર્યો ઉકાઈ ડેમ, હમણાં બહુ પાણી આવ્યું છે ને તેનું જ ગવાય ને. ઉકાઈ ડેમ ગાજે છે, એમાં પડી માનસી વહુની બેન, ભાદર ડેમ ગાજે છે. એમાં પડી માનસી વહુની બેન, ભાદર ડેમ ગાજે છે. એને કોણ તે કાઢવા જાય, ભાદર ડેમ ગાજે છે. એને ફલાણા ભાઈ કાઢવા જાય, ભાદર ડેમ ગાજે છે. એને ખેંચે તો લાંબી થાય, ગા ભાદર ડેમ ગાજે છે. એને તાણે તો તૂટી જાય, ભાદર ડેમ ગાજે છે. એને મેલે તો મૂળગી જાય, ભાદર ડેમ ગાજે છે. એને કાઢે તો કોક લઈ જાય, ભાદર ડેમ ગાજે છે. ભર્યો ભર્યો ઉકાઈ ડેમ, ઉકાઈ ડેમ ગાજે છે. એમાં પડી માનસી વહુની બેન, ભાદર ડેમ ગાજે છે. હાળું ભૂલાઈ જશે, ઘડીક થઈ ભાદર ને ઘડીક થઈ ઉકાઈ ને. કાંઈ નહીં, હવે જે આવ્યું એ હકાઈ લ્યો, બીજું હું.